junagadhના એ ડિવિઝન police સ્ટેશન વિસ્તારમાં કાળવા નદીના કાંઠે ગેરકાયદે રીતે ચાલી રહેલી દારૂની ભઠ્ઠી પર smc દ્વારા મોટો દરોડો પાડવામાં આવ્યો. સ્થાનિક police નિષ્ક્રિય રહેતી હોવાને આક્ષેપ વચ્ચે એસએમસીની ટીમે સીધી રેડ કરી અને મોટી કાર્યવાહી કરી. આ રેડ junagadhની પ્રદીપ ટોકીઝ રોડ પંચેશ્વર વિસ્તાર નજીક હાથ ધરાઈ અને એસએમસીએ સફળ દરોડો પાડ્યો, જેમાં અગિયાર લાખ ચૌદ હજાર નવસો પચાસની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે અને આ જપ્ત કરાયેલ મુદ્દામાલમાં દેશી દારૂ અને દારૂનો આથો જપ્ત કરવામાં આવ્યો. આ ઉપરાંત ગેસના બાટલા, ઇલેક્ટ્રિક મોટર, ગોળના ડબ્બા, ખાંડણી અને દારૂ બનાવવાના અન્ય સાધનો પણ મળી આવ્યા હતા. આ કાર્યવાહીમાં કુલ આઠ આરોપીઓની ધરપકડ કરાઈ છે, જ્યારે કાયદાના સંઘર્ષમાં આવેલા એક કિશોરને અટકાયતમાં લેવામાં આવ્યો. એક આરોપી હાલ ફરાર હોવાનું જાહેર પણ કરવામાં આવ્યું છે. આ સાથે વધુ અપડેટ્સ માટે junagadhથી અમારા સંવાદદાતા યજ્ઞેશ ભટ્ટ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. યજ્ઞેશ, અહીં junagadhમાં SMCનો મોટો દરોડો કે જ્યાં ધમધમતી દારૂની ભઠ્ઠી પર એસએમસીની કાર્યવાહી, શું વધુ અપડેટ્સ?
જી, ખાસ કરીને જણાવી દઉં તો junagadhમાં SMCનો મોટો દરોડો, કાળવાની નદી કાંઠે ધમધમતી દારૂની ભઠ્ઠી પર ત્રાટકી State Monitoring Cell. A division police station વિસ્તારમાં ચાલતી હતી દારૂની ભઠ્ઠી. સ્થાનિક police ને ખ્યાલ ના આવતા અને SMC એ રેડ કરી દીધી હતી. junagadh પ્રદીપ ટોકીઝ રોડ પંચેશ્વર નજીક પાડી હતી રેડ. SMC ના પીઆઈ પીએસઆઈ કે એચ જંકાત અને તેમની ટીમ દ્વારા સફળ રેડ કરવામાં આવી હતી. જી
બિલકુલ, અહીં આરોપી હાલ ફરાર હોવાનું પણ જાહેર કરાયું છે. પોલીસની કેવી પ્રતિક્રિયાઓ, smc શું કરી રહી છે?
જી, ખાસ કરીને જણાવી દઈએ તો હાલ કુલ આઠ આરોપીઓની અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરની અટકાયત કરવામાં આવેલ છે અને એકને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. અને ખાસ કરીને જોવા જઈએ તો હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
તમામ માહિતી બદલ આપનો આભાર.